चलो अब इसे संभाल कर गैरेज के अंदर पार्क कर देते हैं।
હલો, બોલ ને ભાઈ.
કાંઈક અમારી વાડી આવી જતો લોટાવેટર જોડે.
કાં પણ હું થયું ભાઈ?
તું બીજી લપસપ રહેવા દે, પેલા તું ટ્રેક્ટર લઈને આવી જા વાડીએ.
આ પેલા આવા તો દે હાલ ને. હું એલા તું રાડો રાડ થયો તો રોટાવેટર લઈને આવવાને ક્યાં આપવું તારે આમાં?
હાલ માં દેખાડું બધું. પેલા એ આમાં ખરસાના ઊભા નથી થાય એમ કાઢી નાખવી ડુંગળી, મારી દે આમાં લોટાવેટર.
એટલે પણ ડાયરેક્ટ કાઢી થોડીક નખાય, કંઈક રિઝલ્ટ આવે એવું ખાતર દવા નાખ, પછી જોયું જાય આપણે શું થાય.
આમાં હવે શું નાખવું મારે?
આલે આ માયકોરાઈઝા કૃષિ ઇન્ડિયાનું, આનાથી સારો હે ને બીજો કોઈ ઉકેલ નથી. હવે આ હે ને પાકના મૂળિયાની વૃદ્ધિમાં વધારો કરશે અને જમીનમાં હે ને ઊંડે ઊંડેથી હે ને પાણી અને પોષક તત્વોની બધું શોષી શકે. ટૂંકમાં કુદરતી હે ને આખું સુરક્ષા કવચ ઊભું કરશે. અને આ હવે આવું બધું થવા માંડ્યું ને એ રાસાયણિક ખાતર વધુ વાપરવા માંડ્યા ને એટલે આવું થવા માંડ્યું છે. તું એકવાર આ ખાતર નાખ દે ને જમીનમાં હે ને પોષક તત્વોની અસરકારકતા વધારશે આ માયકોરાઈઝા, એટલે તારા છોડનો વિકાસ થાય એક નંબર.
તું કેતો હોય તો આ એકવાર નાખી જોઉં.
અરે એકવાર આ જમીન તારી માયકોરાઈઝા સાખી લે ને એટલે જમીનમાં હે ને અળસિયાની, જીવાણુની આ બધીની પ્રવૃત્તિમાં વધારો કરી દે, એટલે જાણે આમ જમીન આમ જીવતી થઈ ગઈ એવું રિઝલ્ટ આપશે આ માયકોરાઈઝા. તો આપો કોઈ પણ પાક અને જમીનને માયકોરાઈઝા અને કરો જીવંત.